નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા HTAT પરીક્ષાને લઈને એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અત્રેની કચેરીના તારીખ વીસ આઠ બે હજાર પચીસના પરિપત્ર ક્રમાંક રાફબો પી એચ HTAT બે હજાર પચીસથી પ્રાથમિક શાળાઓમાં સીધી ભરતીથી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી Head Teacher Aptitude Test HTAT બે હજાર પચીસનું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ તેરથી પંદર કલાક દરમિયાન પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ હતું. તો ઉક્ત પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોની ઓએમઆર તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ કચેરીની website W W W dot A C B exam dot O R G પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ સુધી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.